થી ફાઇનાન્સ ઉપર લીધેલો ટ્રક બાકીના હપ્તા ભરવાની શરતે વેચાતો રાખી ભંગારમાં વેચી નાખનારા ત્રણને ઝડપી પાડતી રાજુલા પોલીસ. આ બારામાં મહુવાના પાંચ અને ભાવનગરના એક ભંગારી સામે રાજુલાના ડોળીના પટમાં સરકારી ગોડાઉન પાસે રહેતા બેતાલીસ વર્ષીય નરેશભાઈ બટુકભાઈ સોલંકી નામના યુવાને રાજુલા પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી. જે ટ્રક નરેશભાઈ સોલંકીએ ફાઇનાન્સ કંપનીમાંથી લોન ઉપર લીધેલો તે ટ્રક મહુવાના શખ્સોએ બાકી રહેતા હપ્તા ભરી દેવાની શરતે વેચાતો રાખ્યો હોય અને બાદમાં હપ્તા ભર્યા ન હોય અને વારે વારે ચેક બાઉન્સ થતા હોય. જે અરજદારની અરજી અન્વયે રાજુલા પોલીસ દ્વારા યોગ્ય દિશામાં તપાસ કરાતા આ ટ્રક વેચાતો રાખનાર મહુવાના કહેવાતા ભંગારના વેપારીઓ આરોપીઓએ આ ટ્રકના બાકી હપ્તા ભર્યા ન હોય અને આ ટ્રકને બારોબાર ભાવનગરમાં ભંગારમાં વેચી નાખી કબાડી કરી નાખવામાં આવેલ હોવાનું પોલીસના ધ્યાને આવતા આ અંગે છ શખ્સો સામે રાજુલા પોલીસ સ્ટેશનમાં ફોજદારી ફરિયાદ નોંધાઈ છે. રાજુલાના ડોળીના પટ વિસ્તારમાં રહેતા નરેશભાઈ બટુકભાઈ સોલંકીએ આ અંગે મહુવાના અસગર અલી અલી હુસેન લોટિયા, પંકજ ઉર્ફે બાલો, ઇસ્માઇલ ઉર્ફે પપલુ, ઉજેફા શેખ, ઇમ્તિયાઝ બિહારી અને ભાવનગરના દીપક ઉર્ફે કાલા ભંગારી સામે રાજુલા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ તેણે દસેક મહિના પહેલા છ લાખ પાસઠ હજારના ખર્ચે જી જે દસ ઝેડ સત્તાવન જીરો ત્રણ નંબરનો ટ્રક વેચાતો લીધો હતો અને ખાનગી ફાઇનાન્સ કંપનીમાંથી લોન કરી હતી. થોડા સમયમાં પૈસાની જરૂર ઊભી થતા તેણે ટ્રક વેચવા કાઢ્યો હતો. જેથી મહુવાના અસગર અલી લોટિયાએ તેનો સંપર્ક કરી રૂપિયા એંસી હજાર બાના પેટે આપી બાકીના હપ્તા ભરવાનો વાયદો આપી આ ટ્રક વેચાતો રાખ્યો હતો. જોકે ટ્રક વેચાતો લઈ ગયા બાદ તેનો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો. નરેશભાઈએ મહુવા જઈને તપાસ કરતા બાકીના શખ્સો સાથે મળી તેને છેતરપિંડી આચરી હોય અને આ ટ્રક ભાવનગર ભંગારમાં વેચી દીધો હોય. ભંગારીએ ટ્રકને કાપીને ટુકડા કરી તેનો નિકાલ કરી નાખ્યો હોવાનું જાણવા મળ્યું હતું. જેને પગલે આખરે નરેશભાઈએ રાજુલા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ટ્રક માલિક પાસેથી ટ્રકની બાકી રહેલ લોનના હપ્તાઓ ભરી આપવાની શરતે ખરીદી કર્યા બાદ સ્ક્રેપિંગ કરી ટ્રકનો નાશ કરી ફરિયાદી સાથે છેતરપિંડી આચરનારા આરોપીઓ વિરુદ્ધ રાજુલા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો. આવી રીતે અલગ અલગ જિલ્લાઓમાં સંગઠિત અપરાધ કરતા આરોપીઓમાંથી ત્રણ આરોપીઓને ગણતરીના કલાકોમાં રાજુલા પોલીસે પીઆઈ વિજય એમ કોલદરાની ટીમ દ્વારા પકડી આરોપીઓને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરતા અને વધુ તપાસના કામે રિમાન્ડની જરૂરિયાત હોય, જેથી કોર્ટ સમક્ષ રિમાન્ડ માંગતા કોર્ટ દ્વારા ચાર દિવસના પોલીસ રિમાન્ડ આપવામાં આવેલ. આ ગુન્હાની પોલીસ સૂત્રોમાંથી પ્રાપ્ય વિગતો મુજબ ફરિયાદી સાથે આ આરોપી અલી અસગર અલી હુસૈન લોટિયા તથા પંકજ ઉર્ફે બાલા રહેવાસી બંને મહુવાવાળાએ સાથે મળી અને આરોપી અલી અસગરનો ડ્રાઈવર ઇસ્માઇલ ઉર્ફે પપલુ રહેવાસી આસરાણા તાલુકા મહુવાવાળાએ ફરિયાદીની અશોક લેલન્ડ કંપની બાવીસ ચૌદ ટસ્કર મોડલની, જેના આરટીઓ રજિસ્ટર નંબર જીજે દસ ઝેડ સત્તાવન જીરો ત્રણની ગાડી લેવા તથા વેચાણ કરવા અને તેના કરાર કરવામાં સાથે રહી ચાલતી લોનના વેચાણ કરાર મુજબના હપ્તા અને બાકી રહેતા રૂપિયા પાંચ લાખ ત્રેપન હજાર તેમજ હપ્તા મુજબના ચેક નહીં આપી તથા આ ટ્રક આરોપી અલી અસગર તથા પંકજ ઉર્ફે બાલાએ સાથે મળીને તેના માણસો ઉજેફા શેખ તથા ઇમ્તિયાઝ બિહારી રહેવાસી બંને મહુવાવાળા નામના ટ્રક ગાડીઓ ભંગાર સ્ક્રેપિંગમાં આપવાની દલાલી કરનારા દ્વારા આ ટ્રક ગાડી ભાવનગરના ભંગાર સ્ક્રેપિંગના વેપારી દીપક ઉર્ફે કાલાને ભંગારમાં વેચી દઈ. આ દીપક ઉર્ફે કાલાએ આ ટ્રક ગાડી ભંગારમાં સ્ક્રેપ કરી તોડી નાખી, અલગ અલગ પાર્ટ વેચી નાખી, આ ટ્રક ગાડીનો નાશ કરી એકબીજાએ મિલાપીપણું કરી કાવતરું રચી ફરિયાદી સાથે રૂપિયા પાંચ લાખ ત્રેપન હજારની છેતરપિંડી કરી ગુનો કર્યાની બાબત જાણવા મળેલી. આરોપીઓએ અને છેતરપિંડી વિશ્વાસઘાત કરવાની એમઓયુ માં અલી અસગર અલી હુસેન લોટિયા તેમજ પંકજ ઉર્ફે બાલા બંને ભાગીદારો દ્વારા જે ટ્રક કે આઈસરમાં લોન ચડી ગયેલ હોય તેવા લોન ધારક ટ્રક માલિકોનો સંપર્ક કરી કાવતરું ઘડી તેને પચાસ હજારથી કે લાખ રૂપિયા રોકડા આપી બાકી રહેતી ગાડીની લોન ભરપાઈ કરવાના અને પોતાના કોરા ચેક આપવાના રૂપિયા સોના સ્ટેમ્પ ઉપર લખાણ કરી આપતા. આસરાણાવાળા ઇસ્માઇલ ઉર્ફે પપલુ જે અલી અસગર સાથે તેના ડ્રાઈવર તરીકે સાથે રહી લોન ધારક આવા ગાડી માલિકો પાસેથી લઈને મહુવાના ઉજેફા શેખ અને ઇમ્તિયાઝ બિહારી જે આવી છેતરપિંડીઓથી લાવેલ ગાડીની દલાલી કરતા હોય તેને સોંપી જે ગાડી ભંગારનો ધંધા કરતા ભાવનગરના આ દીપક ઉર્ફે કાલાને આપી દેતા. જે દીપક ઉર્ફે કાલા ભંગારનો ધંધો કરતો હોય તે ગાડીને ભંગારમાં સ્ક્રેપ કરી તોડી નાખી અલગ અલગ પાર્ટ વેચી નાખતો અને આવી હપ્તા ચડી ગયેલ ગાડીઓનો નાશ કરી નાખતો. આમાં એકબીજાએ મિલાપીપણું કરી કાવતરું રચી ફરિયાદી સાથે છેતરપિંડી કરી ગુનો કર્યા બાબતે પકડાયેલ આરોપીઓમાં ઉજેફા આરીફ શેખ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, ધંધો દલાલી, રહેવાસી મહુવા, ઘર નંબર ચારસો ચોપન, વલીભાઈનો ચોક, તારવાડી ગલી, નવા ઝાપા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. ઇમ્તિયાઝ ઉર્ફે બિહારી નસીર અહમદ અંસારી, ઉંમર વર્ષ બાવન, ધંધો ટ્રક લે વેચની દલાલી, રહેવાસી મહુવા, નવા ઝાપા, જમજમ એપાર્ટમેન્ટના ત્રીજા માળે, ફ્લેટ નંબર ત્રણસો ચાર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. પોલીસે રિકવર કરેલ મુદ્દામાલ ફરિયાદીના ટ્રકના દલાલીના પેટે ભાગમાં આવેલ રૂપિયા પચીસ હજાર આરોપી પાસેથી રિકવર કરવામાં આવેલા. રાજુલા પોલીસ દ્વારા જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે કે જો ઉપરોક્ત જણાવેલ નામવાળા કોઈ આરોપીઓએ કોઈ સાથે આવી રીતે એકબીજાનું મિલાપીપણું કરી કાવતરું રચી છેતરપિંડી કરી લોન શરૂ હોય તેમને બાના પેટે થોડા ઘણા રૂપિયા આપી ચાલુ લોનના હપ્તાની દર મહિને જે રકમ થાય તે ભરી આપવાની શરતે મુજબનું ઘરમેળું વકીલ મારફતે નોટરી લખાણ કરી ટ્રક વેચાતો મેળવીને વેચાતો લીધેલો ટ્રક સગે વગે કરી આ વેચાણ આપનારના ચાલુ લોનના હપ્તા નહીં ભરી કે હપ્તાની ચડત રકમ આપેલ ન હોય કે બાકીના પૈસા કે ચેક આપેલ ન હોય તેવા આરોપીઓના ભોગ બનનાર વ્યક્તિઓને પોતાના જરૂરી આધાર પુરાવાઓ સાથે રાજુલા પોલીસ સ્ટેશન, જિલ્લો અમરેલી ખાતે આવી જાણ કરવા જણાવવામાં આવે છે.
રાજુલા પોલીસ સ્ટેશનમાં સોળમી તારીખના રોજ એક છેતરપિંડી તથા કાવતરાનો એક કેસ રજીસ્ટર કરવામાં આવ્યો હતો. આ કેસની વિગત એવી રીતની છે કે આમાં એક ઓર્ગેનાઇઝડ એક ગેંગ છે, જે લોન જેની ચાલુ હોય એવા ટ્રકવાળા માણસોને પકડીને અને જે ટ્રક વેચ વેચવા માગતા હોય એની સાથે એક બાનાખાત કરીને કરાર કરે છે, જેમાં લમસમ પહેલાં કંઈક રૂપિયા આપવામાં આવે છે. એ રૂપિયા પછી એવો ભરોસો આપવામાં આવે છે અને એવું અગ્રીમેન્ટ થાય છે કે બે બીજા બધી લોન અમે ભરી દઈશું, પરંતુ તમે ટ્રક અમને આપી દો. એકવાર ટ્રક પોતે મેળવી લે છે પછી નથી એ લોકો હપ્તા ભરતા, નથી કાંઈ, પોતાનો ફોન બોન બધું બંધ કરી દે છે, બધા ટચમાં નથી રહેતા જેની સાથેથી વેચાણ કરાર કરે છે એની સાથે. અને આ જે ટ્રક જે મેળવી લે છે એ ટ્રકને ભંગારવાળાને વેચી નાખે છે અને ભંગારવાળા પછી એને ટ્રકનું સ્ક્રેપિંગનો બિઝનેસ હોય એ બધા એ ટ્રકને છૂટો પાડી અને અલગ અલગ એના હિસ્સાઓ વેચી નાખે છે. આ રીતનું એક કૌભાંડ રિલેટેડ એક અરજી અમારે ત્યાં આવી હતી, જેની તપાસ કરતાં અમને ખબર પડી કે આમાં આ તો એક બહુ મોટું જ કાવતરું છે અને આ પ્રોપર ઓર્ગેનાઇઝ વેમાં ચાલે છે, જેથી અમે તપાસ કરીને એનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો. આમાં ગણતરીના કલાકોમાં જ અમે ટોટલ ત્રણ માણસોની ધરપકડ કરી છે. આ ત્રણ માણસોના નામ છે ઉઝેફા આરિફભાઈ શેખ, ઇમ્તિયાઝ ઉર્ફે બિહારી દીપકભાઈ ઉર્ફે કાલા નારણભાઈ ગોહિલ અને આના સિવાય બીજા ત્રણ માણસો જે અમારા તપાસમાં જેમના નામ ખુલેલ છે અને જેમના જેમનો પણ આમાં એક બહુ અહેમ કાવતરામાં જેમની ભૂમિકા છે, એ ત્રણ માણસોના નામ છે અલી અસગર અલી હુસૈન લોટિયા, પંકજ ઉર્ફે બાલા તથા ઇસ્માઇલ ઉર્ફે પપલુ. આ જે ફરિયાદીએ જે ફરિયાદ કરી છે, આ ફરિયાદ પછી અમને અમરેલી, ભાવનગર તથા જુનાગઢ એમ ત્રણેય જિલ્લાના છ થી સાત બીજા એવા માણસો આવેલા છે જે આ જ ગેંગની આ જ મોડસ ઓપરેન્ડીના શિકાર બનેલા છે અને એની પણ તપાસ અત્યારે અહીંયા ચાલુમાં છે કે આ કઈ રીતે કરે છે, ક્યાં રાખે છે અને અલગ અલગ દિશામાં એની તપાસો ચાલુ છે. આજે અહીંયાથી અમે એ જ અપીલ કરવા માગીએ છીએ કે કોઈ પણ બીજા લોકો આ ત્રણેય જિલ્લામાં કે આની બહારના જિલ્લાના કોઈ લોકો આ સેમ ગેંગના જો તમે શિકાર બન્યા હોય કોઈ, તો એ અમારી પાસે આવે અને અમે એમને જરૂરથી મદદ કરશું. અમે જાણવા માગીએ છીએ કે આ ગેંગે ખરેખર કેટલી આવી રીતની ટ્રકને ખરીદીને અને એમનો સ્ક્રેપિંગમાં રાખીને આ કાવતરું કરીને જે છેતરપિંડી કરી છે એ એનું એક્સટેન્ટ અમે જાણવા માગીએ છીએ. આ પૂરી કામગીરીમાં જે છે એમાં રાજુલાના પોલીસ ઇન્સ્પેક્ટર કોલાદરા સાહેબ તથા પીએસઆઈ એમ એફ ચૌહાણ સાહેબ અને એમની ટીમે બહુ સારી ભૂમિકા ભજવી છે અને બહુ સારું તરત જ ત્રણ આરોપીઓને અરેસ્ટ કરેલા છે અને બીજાની તપાસ અત્યારે ચાલુમાં છે.